જય માતાજી મહાદેવ મિત્રો, ફરીથી એક નવો vlog વિડીયો અંદર સ્વાગત છે ભાઈ. મસ્ત મજાનું ગુડ મોર્નિંગ નહીં પણ ગુડ આફ્ટરનૂન થઈ ગયું છે. અને ભાઈ ખબર તો છે vlog નું સ્ટાર્ટિંગ આપણે ભાઈ બહુ પછી જ કરવી છે. અને ભાઈ અત્યારે પાછા તો આપણે હારે જોડાઈ ગયા વિપુલભાઈ વાળા. અને ભાઈ હમણાં જ આવી છે ભાઈ, રજા છે દુકાને, એટલે ભાઈ આ ભાઈને કંઈક કારખાને રજા છે એવું છે બધું. તો આવી છે અમે બે બાઈક ખરીદી કરવા ભાઈ. તો ભુરખીયા દાદાના દર્શન કરતા હોય બાને થોડી ઘણી ખરીદી કરવાની ખરીદી કરતા હોય તો આવી છે Bhurkhiya. તો હાલો Bhurkhiya દાદાના તમને દર્શન પણ કરાવું અને આગળ વિડીયોમાં મજા આવી. હું ખરીદી કરવા જવાનું, પેલા Bhurkhiya જવાનું છે અને ત્યાંથી પછી જવાનું ઢસા ભાઈ. તો આ રીતનું આજનું શેડ્યુલ છે બપોર પછી નીકળ્યું છે ભાઈ. તો કાંઈ નહીં, હાલો ફટાફટ છે ને ભાઈ ખરીદી કરી, હું ખરીદી કરવાની છે ને બધી આગળ ખબર પડી જાય. ટૂંકમાં ગુજરાતી ફેમિલી ફિલ્મની ખરીદી કરવાની છે ભાઈ. અમે બે નવરા છે એટલે ભાઈ નીકળી ગયા છે ખરીદી કરવા, બીજા કોઈ નવરા તો હે નહીં. તો હાલો કાંઈ વાંધો નહીં, ફટાફટ છે ને ભાઈ ખરીદી બતાવી. તમે આગળ જોયા રહ્યો, મજા મજા જાય. અને સરસ મજાના છે ને Bhurkhiya દાદાના દર્શન કરી દીધા ને. જો ભાવિ ભક્તો આ શનિવાર છે ને એટલે બહુ મોટી સંખ્યામાં હોય છે અત્યારે બધા છે ને આમ છે ને ભાવિ ભક્તો આવતા હોય છે. તો હાલો હવે મારે ને વિપુલભાઈને સરસ મજાના દર્શન કરી લીધા, તમને કરાવી દીધા. તો કોમેન્ટમાં જય Bhurkhiya Dada લખવાનું ભૂલતા નહીં. અને હા હવે જવાનું છે ભાઈ થોડી ઘણી ખરીદી કરવા. તો હા હા અને આ ખરીદીના નામ ઉપર આમ ગણાય ને કે Bhurkhiya દાદાના દર્શન કરી લીધા છે.
બે દિવસ ખરીદી જ કરી, ખરીદી જ ઘૂંટતું જ નહીં.
મારા સપલા ક્યાં ગયા? હા હા હાલો ભાઈ કાંઈ વાંધો નહીં, દર્શન મસ્ત મજાના ભાઈ Bhurkhiya દાદાના થઈ ગયા ને એમાં શનિવાર હતો તો કાંઈ વાંધો નહીં. હાલો હવે નીકળી જાય ખરીદી કરવા. અહીંથી ભુરખિયાની અંદરથી ઘણી ખરીદી ખરીદી કરવાની છે, તો પેલા અહીંથી કરી લઈને પછી જાવ દે ભાઈ ઢસા. તો ભાઈ ખરીદી કરવા આવી જાય ને વસ્તુ બધી છે ને જો ભાઈ લેવાની છે ને માળાઓ ને એવું લેવાનું છે, આવું બધું ક્યાં આડું આવે આવું બધું લેવાનું છે ભાઈ. બાકી ઘણી વસ્તુ છે બધી, આપણે એ માલિકા નથી લેવાની, પણ હવે કોઈ છે ને માલિક જ ને જોવો તો આમ નામ લઈને વહી જવાનું છે, કઈ ખબર નથી પડતી. બોલો કાંઈ એને હાલો જેમ લેવાનું એમ એમ નામ લેવાનું છે, એમ નામ લઈને ભાઈ હાલતા થઈ જાવ. બીજું તો હું ભાઈ કોઈ માલિક ન હોય તો કાં તો કોકને બોલાવી અમને આકલો બાકલો મારી વિપુલ મારો આકલો
ક્યાં ગયા?
આ છે કોઈ આવો ને વસ્તુ આપો ને. હા ભાઈ ક્યાંક બહાર ગયા. હાલો ભાઈ સોડા બોડા પીવા ગયા છે, કાંઈ નહીં. હાલો વસ્તુની ખરીદી કરી લેવી ભાઈ. આવી બધી લેવાનું, જો આ લેવાનું છે, આ લેવાનું, આ લેવાનું છે ને આ લેવાનું ભાઈ. તો હાલો ફટાફટ છે ને ભાવતાલ સેટ કરીને ભાઈ પ્લાન્ટ ભાગી જાવી ભાઈ. બધી ખરીદી કરી લીધી ને બધી માળાઓ લીધી ભાઈ, અલગ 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 અલગ. અને ભાઈ છે ને શેઠ આવી ગયા છે. હાલો પેક કરી દેવી. જાઓ એની અંદર પ્રવેશ કરી લીધો છે અને હવે છે ને ભાઈ ગોતવી છે કપડા સીવવાની દુકાન. એટલે કે અત્યારના ગઢિયા કોઈ છે જો બંધ પાડી ભાઈ, અત્યારના ગઢિયા કોઈ છે ને ભાઈ આપણે જૂનો પહેરવેશ નથી પહેરતા, સોવણી અને પહેરણ ને એવું આવે ને વ્હાઈટ કલરનું. એટલે અમારે શૂટિંગમાં છે ને ભાઈ એવું જૂનવાડી દેખાડવાનું હોય ને તમે એવું પહેરો એવું ટૂંકમાં દર્શાવવાનું હોય. એટલે હવે એવું કોઈ સીવતા નથી, ઓછું બહુ સીવે છે, પહેરતા નથી તો સીવવા વાળા કેમ સીવવાના જો, કેમ કે એ કોઈ પહેરતા ન હોય ને એ વ્યક્તિ સીવે તો એનો ધંધો નથી હાલવાનો. એટલે હવે સીવવા વાળાની દુકાન ગોતવી ઢસામાં ક્યાં ના આવે, બધી જગ્યાએ પૂછ્યું, એક ઢસામાં કઈક કીધી છે કેવી કૃષ્ણા
કૃષ્ણા રામા છે છે
કૃષ્ણા ટેલર અહીં લગીને કઈ દેખાણી નથી, હવે ગામમાં જ આવી છે અને ગોતવી ભાઈ જડી જાય તો અમારે કામ થઈ જાય ભાઈ સીવવાનું, નકર પછી છે ને બહુ ક્યાંક આગે કા કોટડા બેઠા ને હા એ સાઈડ ક્યાંક કીધું છે સીવે છે એમ, તો જોવી છે મેળ આવે છે કે નહીં એવું. હાલો તો કાંઈ નહીં, વાળ ભાઈ પવન આપડા બહુ ઉડું કરે ભાઈ, નાના એમ તો હાવ નાના એટલા એટલા કરાવી નાખો આર્મી કટે એવું પણ થાય નહીં. જોવી છે હાલો કાંઈ વાંધો નહીં, કપડાની દુકાન ભાઈ સીવડાવવાની ગોતી નાખી ફટાફટ, પછી ઘરે ભાઈ ઓન the way થઈ જાય ભાઈ. ફાઇનલી ભાઈ કરોડો વર્ષોની મહેનત પછી છે ને ભાઈ શું કહેવાય પહેરવેશના દરજી ભાઈ મળી ગયા. જો યાર તમારો ખૂબ ખૂબ આભાર ખોબલે ને ધોબલે કે અમારી જોડે બાબાની આ બાબાને બાબાને તૈયાર કરી ગયો, ત્રણ દી થઈ મને રખડાયો ગાડી લઈને બોલો. હા તો આજ ભાઈ છે ને ફાઇનલી છે ને ભાઈ આપણે બાબાનું છે ને ભાઈ માપ આવી ગયું છે કમ્પ્લીટ. હવે બાબા સારું થાય ખરાબ થાય બધું તારી ઉપર આવશે. રેડી તો હાલો ઘરે જાવ દેખું ને, આ જો એટલી વસ્તુ લીધી લેતા જવી ભાઈ.
એ તો અમારી માથે જ આવશે જે હોય.
તો હાલો બાબા હાલો નીકળો હવે, કે હજી કાંઈ વિચાર છે કાંઈ આમ?
તો હાલો હવે કાંઈ વિચાર નહીં ગયો.
તો કાંઈ વાંધો નહીં, હારો હાલો સેટ થઈ જાય એટલે આને ફોન કરી દેજો. તો કાંઈ નહીં હાલો ભાઈ એવું ઓન the way થઈ સીધા ઘર કોઈ. તો ભાઈ છે ને ભાઈ અહીંયા છે ને આપણે વિપુલભાઈ નું શૂટ એટલું ઇન્ટરવ્યુ હતું જાદુગર મંગલનું. આપણે ઘણા સમય પછી જાદુ જોવા આવ્યા હતા, આજે પાછા આવ્યા હતા ને જો ભાઈ ખોડસ્યું ભાઈ ખાલી ખાલી ને ખાલી થઈ ગઈ, કેમ કે ભાઈ શો પૂરો થઈ ગયો ને વાગી ગયા સાડા બાર. અને વિપુલભાઈ હા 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 ધન નીલિયામાં ધન નીલિયામાં ભાઈ આપણો vlog દેખાડે છે મોટભાઈને. એટલે ભાઈ આમાં ઇન્સ્ટાગ્રામમાં નહીં ભાઈ યુટ્યુબમાં સર્ચ કરો. એટલે ભાઈ હા ભાઈ હવે પણ એ ભાઈ હો તો કાંઈ નહીં હાલો ભાઈ એ ભાઈ દેખાડી દે. અને ભાઈ છે ને જો શો પૂરો થઈ ગયો ભાઈ રણવીરભાઈ અને ભાઈ આદિત્ય મંગલભાઈ જાદુગર આદિત્ય મંગલ ભાઈ બધા હવે છે ને ભાઈ જાદુગર દેખાડે એટલે ભાઈ થોડા ઘણા ઠાચા ભાઈ પરસો બરસો આખો એનો ગેટઅપ જે પહેરેલો હોય એટલે એનું પાછું ઇન્ટરવ્યુ લીધું. જો ખુડીશું બે એમ નામ પડી સાહેબ વિપુલભાઈ છે ને ઇન્ટરવ્યુ લીધું હતું જો. તો કાંઈ નહીં હાલો એનું ઇન્ટરવ્યુ કમ્પ્લીટ થયું છે પણ જે મારું કાંઈ કમ્પ્લીટ થયું નથી. હવે મને એને છે ને ઇન્ટરવ્યુ ઇન્ટરવ્યુ આમ નામ કમ્પ્લીટ કરી દીધો. એમ ભાઈ કે ભાઈ આવશું નવ દસ વાગે, પણ શો અહીંયા શરૂ થઈ ગયું ને ભાઈનો વાક અમારા વિપુલભાઈનો હતો, આ આ ભાઈનો હતો, લેટ પહોંચ્યા ને એમાં છે ને થોડુંક ઇન્ટરવ્યુ લેવામાં તકલીફ પડે. હવે ભાઈ છે ને ઝૂમ ઇન ઝૂમ આઉટ થાય છે, આ ભાઈને જે મારો vlog નથી જડતો ને એટલે છે ને હું પેલા એના ફટાફટ છે ને vlog બતાવી દઉં. અને હાલો તમે હવે આગળ કન્ટિન્યુ બનાવી રહો. તો ભાઈ ફાઇનલી ટાઈટના ઠીંગરાટા ઠીંગરાટા ભાઈ ઘરે પહોંચી ગયા છે. કોટ પહેર્યો પણ કઈ પગમાં તો કઈ થોડુંક પહેર્યું જ જોવો આપણે, એટલે પગમાં ભાઈ ટાઈટ વાંચી હતી અને ઘરે પહોંચી ગયા. વિપુલભાઈ ઉતારી ગયા, હાલો હુઈ જાવ ભાઈ, રોવે છે જો ટાઈટના ભાઈ.
બેડા આવી ગયા.
હાલો કાંઈ નહીં હાલો હવે ભાઈ હુઈ જાવી ભાઈ મસ્ત મજાના ભાઈ. તો કાંઈ નહીં હાલો વિડીયો જેવડો છે એવડો ભાઈ. આજ ભાઈના શૂટ હાટું જ ભાઈ આપણે છે ને કાંઈ નહીં, યાદ રાખજો ભાઈ.
Thank you અમારે હારે આવવા બદલ.
હાલો, કાંઈ વાંધો નહીં, thank you કહી દીધું તો ભાઈ કાંઈ નહીં. આ સાથે આજનો વિડીયો પૂરો કરી ફરીથી એક નવો vlog video સાથે મળશું. આજે બધા જય માતા મહાદેવ. Bye bye, good night, bye bye.